અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સેન્ટરનો વિરોધ કરવામાં આવ્યો છે. અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સેન્ટરનો વિરોધ કર્યો છે સ્થાનિક રહીશોએ. અયોધ્યા એપાર્ટમેન્ટના રહીશો પરેશાન છે આ સ્પાને કારણે. સ્પા બંધ કરાવવા માટે અનેક રજૂઆત કરવામાં આવી છે નગરપાલિકામાં. યોગ્ય નિરાકરણ નહીં આવતા રહીશો જે છે રોષે ભરાયા છે અને આ સ્પા મસાજનું સેન્ટર બંધ કરાવવા માટેની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં અપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સેન્ટરનો રહીશોએ વિરોધ કર્યો છે. અયોધ્યા એપાર્ટમેન્ટમાં ચાલતા સ્પા સેન્ટરનો વિરોધ અયોધ્યામાં કરવામાં આવી રહ્યો છે. એપાર્ટમેન્ટના રહીશો પરેશાન થયા છે. સ્પા બંધ કરાવવા અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરાઈ હતી. યોગ્ય નિરાકરણ નહીં આવતા રહીશો રોષે ભરાયા છે. સ્પા મસાજનું સેન્ટર બંધ કરાવવા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સ્પા સેન્ટર બંધ નહીં થાય તો રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે.
અમે અયોધ્યા એપાર્ટમેન્ટ કેરિયા રોડ પરના એપાર્ટમેન્ટના રહેવાસીઓ છીએ. અયોધ્યા એપાર્ટમેન્ટમાં સાતથી આઠ જેટલા સ્પા અત્યારે શરૂ છે. સરકારશ્રીના નિયમ પ્રમાણે સ્કૂલની બસો મીટરની હદમાં કોઈપણ પ્રકારના સ્પાને કોઈ પ્રકારની મંજૂરી આપવાની નથી. આ બાબતની અમે લોકોએ નગરપાલિકામાં છેલ્લા સાઠ દિવસ પહેલાં જાણ કરેલી હતી, પરંતુ નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા અમને કોઈપણ પ્રકારનો સહકાર આપવામાં આવ્યો નથી. સર્વત્ર અહીંયા ભેગા થતા ચીફ ઓફિસર સાહેબ સાથે બેસતા બધી ચર્ચા થઈ અને અત્રે અમોને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે દિવસ ત્રણની અંદર અમે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરશું. અમારી માંગણી માત્ર માત્ર એટલી જ છે કે અયોધ્યા એપાર્ટમેન્ટ જે છે ત્યાં પંચોતેર પરિવારો પોતાની બહેન દીકરીઓ સાથે રહે છે. તમામે તમામ પરિવારો મધ્યમ વર્ગના છે. પોતાની જાત મહેનતથી અને મરણ મૂડીથી મિલકતો ખરીદેલી છે. ત્યાં આ પ્રમાણેના જે વ્યવસાયો ચાલે છે તેના લીધે ત્યાં આવતા ગ્રાહકોની ગંદી નજર રહેવાસીઓ બહેન દીકરી ઉપર પડતી હોય, જે અમે ચલાવી લેવા માંગતા નથી. અમારી વિશેષ કોઈ માંગણી નથી. અમે માત્ર ને માત્ર જે સ્પા ચાલે છે તેને બંધ કરીએ એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
અયોધ્યા એપાર્ટમેન્ટમાં જે ગેરકાયદેસર ચાલતા સ્પા અંગે એમની જે રજૂઆત હતી અને અગાઉ પણ એમની અરજી આવેલી હતી અને આજે તેઓએ અત્રે રૂબરૂ આવીને આ બાબતની રજૂઆત કરતા ગુજરાત ટાઉન પ્લાનિંગ એક્ટની કલમ છત્રીસ નીચે આવા જે કોઈ ગેરકાયદેસર પાર્કિંગમાં બનાવેલા જે બાંધકામો છે એમને આપણે અત્રેથી નોટિસ પાઠવેલી છે અને ત્યાર પછી જો એ નોટિસમાં જણાવેલ અનુસાર કાર્યવાહી નહીં થાય તો નગરપાલિકા દ્વારા એમની વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.